આપણી બોયડીમાં બોર આવી ગયેલા છે.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય સોમનાથ, જય માતાજી. તો આપ સૌ બધા મજામાં જ હશો. તો આપણો બ્લોગ કેટલા દિવસથી નહોતો આવતો, કારણ કે બધીને ભણવાનું થઈ ગયું હવે. ને આપણે કોઈ કબડ્ડી રમવા કોઈ અમે જાતા નહીં, એટલા માટે વ્લોગ ન ઉતારતો. ને બાકી તો મારે બાકી તો હજી આ શરૂઆતમાં છે, એટલે મને એટલું બધી વ્લોગમાં બોલતા નથી આવડતું, કારણ કે જે શરૂઆત જ છે, બહુ હજી એવું બધી નથી આપણે આવડતું, એટલે હજી વાર લાગશે થોડુંક એવું બોલતા. તો હજી થોડું ધીરે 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 આવડી જાય એવું બોલતા. બાકી તો આખો આપણો વીડિયો જોજો ને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. તો હવે અત્યારે હું અહીંયા વેબ્રિજે છું, તો હિસાબ કરી લઉં એનો. તો ફાઇનલ હિસાબ કરી નાખ્યો છે. અહીંયા જલારામ વેબ્રિજ છે, ત્યાં હું નાઇટ ડ્યુટીમાં હોય એટલે રાતે. આ એના બધા મશીન છે, આ એનું મેન મશીન છે, આ કીબોર્ડ છે. બાકી તો આપણી આ પથ્થારી છે, રાતે સુઈ જવાનું ભાઈ. આપણે ગાડી સાફ કરવાની છે, કેવી ધૂળ ધૂળ થઈ ગઈ, એટલે ગાડી સાફ કરી નાખવા દે મને.
તો ફાઇનલી ગાડીની સફાઈ કરી નાખી છે ને હવે ધણેજનો છોકરો છે એ આવી જાય સવાર પારીમાં, એટલે માટે એ આવી જાય એટલે મારે ઘેરે જવાનું હોય હવે. ને બાકી તો હવે આપણે બ્લોગ કાયમી કન્ટિન્યુ કરવાની કોશિશ કરીશું. હવે મારે આજથી કોલેજે ચાલુ થઈ ગયા. આજે તો હું નથી ગયો કોલેજે, એટલે કોલેજે સોમવારેથી જાય. હવે આજ શનિવાર છે એટલે નતો ગયો. તો કોલેજના બ્લોગ નાખવાની કોશિશ કરી પણ અંદર તો નહીં શૂટ થાય, કે અંદર તો પ્રતિબંધ છે કોલેજમાં. અમારે બહુ હાર્ડ છે કોલેજ, બહુ નિયમ કડક છે બધા. અહીંયા તાલાળામાં તો બધીમાં હાલે કોલેજમાં, કેમ કે બધી છૂટછાટની ત્યાં ન હાલે. ત્યાં તો બહુ કડક નિયમ છે, અહીંયા મોબાઈલ નો સ્વિચ ઓફ જ રાખવો પડે, એટલા માટે મોબાઈલ તો બંધ જ રાખવાનો. મારે બરોબરના થોડાક વીડિયો ઉતારી નાખીશ. બાકી તો હવે આપણે ઘરે જવાનું છે, એટલે હવે મારે ઘરે જવાનું ભગવાન છે, એટલે આપણે હવે કબડ્ડીના ગ્રાઉન્ડે મળશું.
તો ફાઇનલી ગાઈસ આપણે કબડ્ડીના ગ્રાઉન્ડે હું આવી ગયો છું અટાણે. અત્યારે નાના છોકરાઓ રમે, અત્યારે મારા જેવડા હજી કોઈ આવ્યા નથી એટલે હું નથી રમતો. બાકી નાના છોકરાઓ રમે અત્યારે તો હજી. મારે જિજ્ઞેશભાઈ આવે છે. તડકો બહુ છે. શું છે જીગા, હારું ને? જિજ્ઞેશભાઈ આવી ગયા છે આપડા.
બ્લોગ બંધ કરી વેફર ખાલી.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान
તેરી મેરી તેરી મેરી આવ્યો છે આપણે મુંબઈથી, એ થોડીક વાત કરશે. આપણે ભોલો મુંબઈથી આવ્યો છે, થોડીક વાત કરશે. ભાઈ, તમને મુંબઈ શું મજા આવી?
અમને કઈ નથી મજા આવી.
એને ખટારો, હા, જો એ મારો.
તમને શું મજા આવી છે?
મજા આવી એમાં શું હોય?
એટલે કેમાં ગયા હતા તમે?
અમે ગાડીમાં ગયા હતા.
અરવિંદભાઈ બેરા ગયા હતા ગાડીમાં. હા, તો અમને મજા આવી એની ફેરી. હા,
અમે અહીંથી વિસાવદરથી ગાડી ભરી હતી અને બોમ્બે ઠેરવી હતી.
શું ભર્યું હતું
એમાં કેરીનો રસ ભર્યો હતો અને આપણે મેં તો કેરા બેરા ને બધું ખાધું ને બેરી મોજ કરી, કસાટા બસાટા બધું પીધું ને આપણે અરવિંદભાઈ હતા તો મજા આવી ગઈ.
હવે મારે ગૌતમને લઈ જવાનું છે બેંગ્લોર.
તો એ તૈયાર થઈ જાય અને આપણે આપણે હજી જવાનું છે એક મહિના પછી.
ક્યારે જવાનું છે આપણે બેંગ્લોર?
અહીંયા આપણે બધા ગાઈસ બેઠા છે, છોકરાઓ, આપણે રોનક છે, આપણે કૌશિક છે, ઓર અહીંયા આપણે કૌશિક એરડા છે. પછી આપણે કેવો કહેવાય ને
આનંદ પરમાર.
મારો દીકરો છે ને આ તો.
હા, અહીંયા રહ્યો.
આનંદ પરમાર.
બતાવે.
હવે બંધ કરો મારે.
જવાનું છે તો
આપણે એક મહિના પછી બેંગ્લોર જવાનું છે. આપણે પરીક્ષા પૂરી થઈ જાય, એક્ઝામ પૂરી થઈ જાય પછી આપણી 12મા મહિનાની 5 તારીખથી પરીક્ષા શરૂ થઈ છે.
આપણે પરીક્ષા કઈ છે? એ થોડું ખોટું છે એમાં, કેમ કે આપણે ચૂંટણી આવે છે એટલે તારીખ ફેરફાર થઈ આવે છે અંદર.
એવું છે?
હા
હા, તો વાંધો નહીં, તમે તારે એ પ્રમાણે આપણે લોક્સ કરશું.
એ
હા
અને આપણે મુંબઈ મને મજા આવી અને અમે ગોકુલધામ સોસાયટી પણ ગયા હતા.
હા હા.
ખોટું બોલતો ત્યાં ગયા હતા અમે ને અમને બહારથી જોવાનો નજારો મજા આવી. જય માતા, જય માં મોગલ.
કોઈ
આ શું છે? બોર છે. લ્યા, એ આપણી બોયડીમાં બોર આવી ગયેલા છે. ભાઈ, જીને ખાવા હોય આવી જાજો, હા થાંભરજો. આ બોર બહુ મીઠા લાગે હો ભાઈ.
મીઠા છે બોર, મીઠા છે.
પેલા મને ખાવા દીજે એક, ઉભો રહી ગયો.
આવો મીઠા છે.
આમાં એ મીઠું જોરદાર છે હો બોર. આ હાય, આ તો ભાઈ લાઈક કરજો.
કાપી નાખ.
કાલી બોર ખાઈને આવ્યો છે તો કેવા લાગ્યા તમને બોર?
બોર બહુ મીઠા હતા અને મસ્ત જબરદસ્ત હતા. હવે આવી છે એટલે છોકરા પતાવી દે, લગભગ રેકાઈ નહીં રેવા દે.
એટલે બોર તો આવી જાય એમાં,
હા, બોર તો આવી જાય પણ હજી પાયકા નથી.
પાયકા નથી તો કેમ મીઠા લાગતા હતા?
હા, એ મીઠા આમ જરીક આવવાના હોય એટલે મીઠી જ લાગે ને, એટલે એકાઈ છોકરા રેવા નહીં દે કઈ વસ્તુ, એ મને ખબર જ છે.
એટલે ને તમારું એવું જાણકારી મળી ગઈ છે કે તમે રાતે જવાના છે બહાર ક્યાંક?
કૌશિક, વિડીયો ને એન્ડ કરે ને જય માતાજી કરી નાખ.
નહીં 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 નહીં.
તમે ક્યાંક ગિરનાર જમણા નથી જવાના?
હા હા હા, એ તો એલા ગિરનાર, એ તો અમારા
રવિભાઈ છે ને એનો બોલેરો લે.
જવાનું છે.
હા,
એમાં એના ઓલા છે ને ઘરના ને બીજા ઓલા બાર ગામના છે. અમારે બધાને છે ને ગિરનાર ચડવા જવાનું છે.
એટલે તો સડી જાય કેટલી મિનિટમાં?
હા, હું તો ચડી જાય. અરે એ નક્કી ન આમાં કલાક હોય, મિનિટમાં આપણે ન ચડી જઈએ.
ન સડે
નહીં નહીં, આપણું કામ જ નથી.
તો એટલે 2-3 કલાકમાં સડી જાય.
હા, 2-3 કલાકમાં તો ફાઇનલ છે આપણે.
એટલે તમે કેટલા વાગે નીકળશો અહીંથી?
અહીંથી 12 વાગે. હા હા, પહોંચશું આપણે નક્કી નથી, લગભગ છે ને 1-1.5 વાગે પૂછશું આપણે.
પહોંચશો કઈ અહીંયા?
પછી 1-1.5 વાગે ત્યાંથી ચડવાનું ચાલુ કરી દે હું.
1 કલાક રાતે ચાલુ કરી દે.
હા, રાતે રાતે સવારમાં વહેલા પૂગી જાઉં અહીંયા.
એટલે તમારે લિફ્ટમાં બેહું કે
નહીં નહીં, લિફ્ટમાં થોડુંક બેવાનું, આપણે ભગવાનને પગવેથી જ ચડવાનું હોય ને આપણે.
એવું છે? તમારે કોઈ ભાઈ ગિરનાર જવાનું છે?
હા હા, નહીં નહીં, આ જાણજો ઓલા મિતલો જાય ને મિતે.
ફ્રી શું છે આપણે બોલેરાને?
આપણે બોલેરાની લગભગ 60-70 રૂપિયા છે.
60-70.
હા હા
વાહ, 60-70 રૂપિયા બોલા. તારે ગિરનાર જવું ભાઈ?
હા, ગિરનાર જાઉં.
તો રાતે આજ જાય બોલેરો.
ક્યાંથી જવાનું? હા, આપણે રવિ ભેરું નથી જવું કારણ કે એ બહુ હાકે ગાડી.
બહુ વાકે એટલે તને ભળતું નથી ને, તને ગાયરું દે ને બહુ.
હા, આપણે ભેરું આપણે ફોન આવી જાય, આપણે નથી જવું. એટલે એને યાર એને હા એ બહુ ગાયરું દે, મારે એને યાર ભળતું જ નથી. જવા ચાલો.
હા,
देखो यहाँ कबड्डी खेल रहे हैं Gautam Rathod और भगत भाई है, ये रोहित भाई है, शर्मा कबड्डी के प्रो प्लेयर है। रोहित यहाँ पे छोटे बच्चे हैं, छोटे बच्चे खेल रहे हैं। ये देखो प्रतीक कुमार तू बस ऑल आउट लेके आए हैं। हम ही।
उधर काटने के 2 મિનિટ. ऊपर देखो, रोहित राइट पे है, देखो कभी अभी रोहित शर्मा राइट पे है। વીડિયો બહુ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને મોજ મસ્તી માણો.